અસલામ વાલેકુમ. કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા મજામાં ને? જે કે એમબીપીએસ ઓનલાઈન શિક્ષણમાં આપનું સ્વાગત છે. છોકરાઓ, આપણે ધોરણ ચાર પર્યાવરણ, એમાં આપણે પ્રકરણ પંદર ભણી ગયા. આજે આપણે પ્રકરણ સોળ કામનો મહિનો ભણીશું. તો શરૂ કરીએ. બાલ મંદિર, ભાવનગર, તેર એપ્રિલ ઓગણીસો ને છત્રીસ. આ એક પત્ર છે, બરાબર? પત્ર લખવામાં આવ્યો છે. આ પત્ર આપણે જોઈશું. વહાલા બાળકો, બપોરના ત્રણ વાગ્યા છે. આકાશમાં વાદળો નથી, સૂર્ય તપી રહ્યો છે. ચકલીઓ, કબૂતરો અને ફૂલ ચકલીઓએ જોડીઓમાં તેમના માળા બનાવવાનું શરૂ કરી દીધું છે. ઘણા પક્ષીઓએ તેમના માળા બનાવી દીધા છે. થોડા માળામાં તો ઈંડા સેવવાનું કામ ચાલે છે. પક્ષીઓએ તેમના બચ્ચાઓને જુદા જુદા પ્રકારના જીવજંતુ અને બીજી વસ્તુઓ ખવડાવવાનું ચાલુ કરી દીધું છે. બરાબર? આ પત્રમાં ઉલ્લેખ અલગ અલગ પક્ષીઓ અને તેમના માળાઓ વિશેની વાત કરવામાં આવી છે, બરાબર છે? તો બપોરના ત્રણ વાગ્યા છે અને આકાશમાં વાદળ નથી, સૂર્ય તપી રહ્યો છે, બરાબર? જે દ્રશ્ય દેખાઈ રહ્યું છે એ એમણે અહીંયા વર્ણન કર્યું છે. ચકલીઓ છે, કબૂતરો અને ફૂલ ચકલીઓએ જોડીઓમાં તેમના માળા બનાવવાનું શરૂ કરી દીધું છે. ઘણા પક્ષીઓએ તેમના માળા બનાવી દીધા છે અને થોડાએ શું કર્યું છે? તે માળામાં ઈંડા સેવાનું કામ ચાલુ. કેટલાકે માળા બનાવી દીધા છે અને કેટલાકે શું કર્યું છે? ઈંડા સેવાનું કામ તેમાં ચાલે છે. પક્ષીઓએ તેમના બચ્ચાઓને જુદા જુદા જીવજંતુ અને બીજી વસ્તુઓ ખવડાવવાનું શરૂ ચાલુ કરી દીધું છે, બરાબર? ઈંડા કેટલાકમાં કેટલાક હજુ માળા બનાવી દીધા છે, કેટલાકે ઈંડા સેવાનું કામ કરી રહ્યા છે અને કેટલાક બચ્ચાઓ, કેટલાક પક્ષીઓ શું કરે છે કે જે એમના બચ્ચાઓ ઈંડામાંથી બહાર આવી ગયા છે, તેમને જુદા જુદા પ્રકારના જીવજંતુ અને બીજી વસ્તુઓ ખવડાવવાનું ચાલુ કરી દીધું છે. અમારા આંગણામાં પણ એક કબૂતરનું બચ્ચું છે. માળામાં હજી એક ઈંડું છે, પરંતુ સેવામાં આવ્યું નથી, બરાબર? એમ જે પત્ર લખી રહ્યા છે એમના આંગણામાં પણ એક કબૂતરનું બચ્ચું છે. માળામાં હજી એક ઈંડું છે, પરંતુ તે સેવામાં આવ્યું નથી. એક ઈંડું છે હજુ, હજુ સેવાનું બાકી છે. ગોપાલભાઈના ઘરના રસ્તે રોડની બાજુ પર ઘણા પથ્થરો છે. ગોપાલભાઈના ઘરના રસ્તે રોડની બાજુ પર ઘણા પથ્થરો છે અને આ પથ્થરો વચ્ચેની જગ્યામાં એક દેવ ચકલીએ ઈંડા મૂક્યા છે. રોડની બાજુમાં જ્યાં પથ્થરો પડ્યા છે ત્યાં થોડી જગ્યામાં દેવ ચકલી, જો આ ચિત્રમાં દેખાઈ રહી છે આપણને, આ દેવ ચકલી છે. આ દેવ ચકલીએ ઈંડા મૂક્યા છે. બચ્ચુભાઈએ મને તે બતાવ્યા. મેં દૂરબીન વડે તે જોયા, બરાબર? મેં જોયું માળો ઘાસનો બનેલો છે. તેની ટોચની ઉપર નરમ ડાળીઓ, મૂળ, ઊન, વાળ અને પીંજેલો રૂ હતા, બરાબર?
એમણે દૂરબીન વડે જોયું કે માળો શાનો બનેલો છે? ઘાસનો બનેલો છે અને એની ટોચ પર શું છે? નરમ ડાળીઓ, મૂળ, ઊન, વાળ અને પીંજેલું રૂ, આટલી વસ્તુઓનો ઉપયોગ કરી એમણે માળો બનાવ્યો હતો દેવચકલીએ. આ રીતે દેવચકલીએ તેનો માળો બનાવ્યો. તેના બચ્ચાઓ માટે તેના બચ્ચાઓ માટે કેવું નરમ અને હૂંફાળું ઘર, બરાબર? એના બચ્ચાઓને તકલીફ ના પડે અને આરામથી રહી શકે એટલા માટે એણે કેવું નરમ અને હૂંફાળું ઘર બનાવ્યું છે, બરાબર? દેવચકલી એ કાગડા જેવી નથી. કાગડાનો માળો બધા પ્રકારની વસ્તુઓથી બનેલો હોય છે, તાર અને લાકડાનો પણ. દેવચકલી કેવી છે? કાગડા જેવી નથી. કાગડો તો બધી જ વસ્તુઓનો ઉપયોગ કરે છે, એમાં તાર અને લાકડાનો પણ ઉપયોગ થાય, પણ દેવચકલી એવી છે કે જે નરમ ડાળીઓ, મૂળ, ઊન, વાળ અને પીંજેલું, એટલે નરમ માળો બનાવે છે, જેથી તેના બચ્ચાને તકલીફ પડે નહીં, બરાબર? જે આપણને અહીંયા ચિત્રમાં દેખાઈ રહ્યું છે એ દેવચકલી છે. મેં દેવચકલીના માળામાં બચ્ચું પણ જોયું. તે તેની ચાંચ પહોળી રાખીને બેઠું હતું. તેનું મોં અંદરથી કેવું હતું? લાલ હતું. દેવચકલીના માળામાં બચ્ચું જોયું, તે તેની તે માની રાહ જોઈ રહ્યું હતું, તેની મા ખાવાનું લઈને આવે, બરાબર? તો એનું મોં કેવું હતું? અંદરથી લાલ હતું. એટલી વારમાં તો દેવચકલી ઉડતી ઉડતી માળામાં આવી અને બચ્ચાની ખુલ્લી ચાંચમાં કંઈક મૂક્યું. કદાચ થોડા નાના જીવજંતુ હશે. ત્યાં સુધીમાં સાંજ પડવા આવી હતી. દેવચકલી તેના બચ્ચાઓ સાથે જ ગોઠવાઈ ગઈ હતી. એટલી વારમાં શું થયું? જે એનું બચ્ચું ખાવાની રાહ જોઈને તેની ચાંચ ખુલ્લી રાખીને બેસ્યું હતું, એટલી વાર એટલી વારમાં દેવચકલી ઉડતી ઉડતી માળામાં આવી અને બચ્ચાની ખુલ્લી ચાંચમાં કંઈક મૂક્યું. એ કદાચ શું હશે? નાના જીવજંતુ હશે. ત્યાં સુધીમાં તો શું થયું હતું? સાંજ પડવા આવી હતી અને દેવચકલી તેના બચ્ચાઓ સાથે જ ત્યાં ગોઠવાઈ ગઈ, એટલે ત્યાં જ રોકાઈ ગઈ. જો આ દેવચકલીના કેટલાક ચિત્ર છે, જે આ ચિત્રમાં દેખાઈ રહી છે. આ દેવચકલી આ પ્રકારની આવે છે, બરાબર છે? આ રીતના આ બચ્ચાને ખવડાવી રહી છે. આ દેવચકલી છે. તમે જાણો છો કે કોયલ ખૂબ જ મધુર ગાય છે. તમે જાણો છો કે કોયલ પોતાનો માળો બનાવતી નથી, બરાબર? કોયલ પોતાનો માળો બનાવતી નથી. તે તેના ઈંડા ક્યાં મૂકે છે? કાગડાના માળામાં મૂકે છે. કાગડા પોતાના ઈંડા સાથે તેના ઈંડાને પણ સેવે છે, બરાબર? કોયલ શું કરે છે? કોયલ બહુ હોશિયાર પક્ષી છે. તે કોયલના કોયલનો સૌપ્રથમ તો આપણને ખબર છે કે કોઈને આપણે કહીએ કે કોઈનો કોયલનો અવાજ બહુ મીઠો હોય છે. આપણે કહીએ છીએ ને કે આનો અવાજ તો કોયલ જેવો મીઠો છે, એટલે કોયલનો અવાજ કેવો હોય છે? ખૂબ મધુર મીઠો અવાજ હોય છે, બરાબર? પણ તે કેટલી હોશિયાર હોય છે, તે પોતાનો જે માળો છે એ જાતે બનાવતી નથી, પણ તે તેના ઈંડા ક્યાં મૂકે છે ખબર છે? કાગડાના માળામાં ઈંડા મૂકે છે. અને કાગડા પોતાના ઈંડા સમજીને તેના ઈંડાને પણ સેવે છે, કારણ કે કાગડાને ખબર ન પડે કે આ ઈંડા કોના છે, એટલે તે પોતાના ઈંડા સમજીને કાગડાના ઈંડા કાગડા કાગડો પણ તેના કોયલના ઈંડાને પોતાના ઈંડા સમજીને સેવે છે.
જુઓ, આ રહી કોયલ, બરાબર? આ કોયલના દ્રશ્ય, કોયલના ચિત્ર છે. આ પ્રકારની કોયલો છે. નજીકમાં એક નાનું વૃક્ષ છે, તેની ડાળી પર માળો લટકે છે. પક્ષીઓ અદ્ભુત રીતે જુદા હોય છે. કાગડો એનો માળો વૃક્ષ પર ઊંચે બનાવે છે. કબૂતર તેનો માળો થોરના કાંટાઓ અથવા મહેંદીની વાડમાં બનાવે છે. બરાબર? નજીકમાં એક વૃક્ષ છે, તેની ડાળીઓ પર શું લટકે છે? માળો. અને પક્ષીઓ તેના અદ્ભુત રીતે અલગ અલગ પ્રકારના માળા બનાવે છે, અદ્ભુત બનાવે છે, બરાબર? કાગડો એનો માળો વૃક્ષ પર ઊંચે બનાવે છે અને કબૂતર તેનો માળો કઈ જગ્યાએ બનાવે છે? માળો કે શાનાથી બનાવે છે? થોરના કાંઠાઓ કાંટાઓમાં અથવા મહેંદીની વાળમાં બનાવે છે, બરાબર? ચકલીઓ બધે આપણા ઘરમાં અને બહાર પણ જોવા મળે છે અને તે તેનો માળો ગમે ત્યાં બનાવી દે છે. જ્યાં તેને જગ્યા મળે ત્યાં એ ચકલી એનો માળો બનાવી દે છે, બરાબર? કબૂતરનો માળો પણ તમે જોયો હશે, બરાબર? એ થોરના કાંટાઓમાં, મહેંદીની વાળમાં, બરાબર, અલગ અલગ જગ્યાએ બનાવે છે. કબાટની ટોચ પર, અરીસા પાછળ, છાજલી પર, બરાબર, કબૂતર પણ તેનો માળો આ રીતે બનાવે છે, બરાબર? તેનો તેઓ તેમનો માળો ઘણી વખત જૂના અને ઉજ્જડ મકાનોમાં પણ બનાવે છે. આ બધી જગ્યાએ તો બનાવે જ છે, બરાબર છે? થોરના કાંટાઓ અથવા મહેંદીની વાળમાં તો બનાવે જ છે, બરાબર? પરંતુ અમુક વાર તેનો માળો આ કબાટની ટોચ પર, અરીસા પાછળ, છાજલી પાછળ, બરાબર છે? અને ઘણી વખત ઉજ્જડ મકાનોમાં પણ એનો માળો બનાવે છે, બરાબર છે? કંસારા પક્ષીનો ટકટક અવાજ ઉનાળામાં સંભળાય છે. તે તેનો માળો વૃક્ષના થડમાં કાણું કરી બનાવે છે. કંસારા પક્ષીનો જે અવાજ છે એ ક્યારે સંભળાય છે? ટક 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 એવો અવાજ આવે છે અને એ ઉનાળામાં સંભળાય છે. ને તે આનો અવાજ, આવો અવાજ કેમ આવે છે? તો કે તેની ચાંચ વડે વૃક્ષના થડમાં શું કરે છે? કાણું પાડે છે અને એ રીતના એ રીતના કાણું પાડીને એનો માળો બનાવે છે. જો આ એના એક ચિત્રો છે, એના પરથી તમને ખ્યાલ આવશે. જો આ એનો થડમાં કાણું પાડી રહીને છે અને એના પરથી એ કાણું પાડીને એમાં માળો બનાવે છે. જુઓ, આ કંસારો પક્ષી છે, બરાબર? જો આ એનો માળો બનીને તૈયાર થઈ ગયો અને એમાં રહેવા લાગી ગઈ છે. એટલે કાણું પાડી અને એમાં રહે છે. થડ, ઝાડના થડમાં કાણું પાડી અને પછી એ એમાં રહે છે. એની ચાંચ એટલી તીક્ષ્ણ અને ધારદાર હોય છે કે ઝાડના થડમાં કાણું પાડી અને તેમાં રહી શકે છે, બરાબર? તો આ છે કંસારો પક્ષી. દરજીડો તેની તીક્ષ્ણ ચાંચનો ઉપયોગ કરી બે પાંદડાઓ સીવીને ઝાડીઓમાં માળો બનાવે છે. તે તેણે બનાવેલા પાંદડાની ગળીમાં ઈંડા મૂકે છે. આ તેનો માળો છે. દરજીડો જે છે એ પણ તેની તીક્ષ્ણ ચાંચનો ઉપયોગ કરી બે પાંદડાઓને સીવીને, જો અહીંયા બાજુના ચિત્રમાં દેખાઈ રહી છે એ રીતના બે પાંદડાઓને સીવીને જાળીમાં જાળીઓમાં માળો બનાવે છે. તે તેણે બનાવેલા પાંદડાની ગળીમાં, આ પાંદડાની જે ગળીઓ છે તેમાં તે ઈંડા ઈંડા મૂકે છે. આ તેનો માળો છે. જો અહીંયા તમને કેટલાક ચિત્રો તમને બતાવું છું.
જો, બરાબર, આ દરજીડો છે જેણે પાંદડા સીવી અને અલગ અલગ પ્રકારના એના માળા બનાવ્યા છે, બરાબર છે. અને એની અંદર એના બચ્ચા પણ આ ચિત્રમાં જો દેખાઈ રહ્યા છે તમને, બરાબર છે. એના બચ્ચા પણ એ રીતના આમાં રહે છે. એટલે આ રીતના એ દરજીડાનો માળો બનાવે છે બે પાંદડાઓને સીવીને, બરાબર. અને એમાં જે ઈંડા મૂકે છે એના બચ્ચાઓનું લાલન પાલન પણ આમાં જ કરે છે. પછી ફૂલસુંગડી. ફૂલસુંગડી તેનો માળો વૃક્ષની નાની ડાળીઓમાં અથવા ઝાડીઓમાં લટકતો બનાવે છે. તે તે જ સાંજે અમે ફૂલસુંગડીનો માળો જોયો. ફૂલસુંગડી પર તેનો માળો કઈ રીતના બનાવે છે? વૃક્ષની નાની ડાળીઓમાં અને ઝાડીઓમાં લટકતો બનાવે છે. ફૂલસુંગડીનો તેનો માળો શાનો બનેલો છે? અનુમાન કરી શકો? તેના માળામાં વાળ, ઘાસ, વાળ, ઘાસ, પાતળી સળીઓ, સૂકા પાંદડાઓ, પીંજેલું રૂ, ઝાડની છાલના ટુકડા, કપડાના ચીથડા અને કરોળિયાના જાળા, આ બધી વસ્તુઓનો ઉપયોગ કરી એ ફૂલ સુંગડી એનો માળો બનાવે છે, બરાબર છે. જો ફૂલ સુંગડીના કેટલાક ચિત્રો તમને બતાવું. આ ફૂલ સુંગડી છે, બરાબર છે. આ ફૂલ સુંગડીના ચિત્ર છે. ફૂલ સુંગડી આવી દેખાય છે. જ્યારે મેં દૂરબીન વડે જોયું તો માળામાં બચ્ચા જોઈ શકાતા હતા. તે માળામાં તે માળાના નાના મુખ આગળ બેઠા હતા. તે તેની માતા ખાવાનું લઈને આવે તેની રાહ જોતા હતા. તે બીજું શું કરી શકે? ફક્ત ખાય અને સૂવે. આ માળો તમને ચિત્રમાં દેખાઈ રહ્યો છે, કયા તમને ખ્યાલ આવે શાનો માળો છે? આ છે સુગરીનો માળો, બરાબર. એ દૂરબીન વડે એમણે જોયું તેમાં દેખાઈ રહ્યું હતું કે આ સુગરી એને માળો બનાવ્યો છે અને એમાં એના બચ્ચો, એના જે નાના બચ્ચા છે એ એના માની રાહ જોઈને બેઠા છે કે જ્યારે મા એને ખાવાનું લઈને આવે અને પછી એ ખાઈ લે, બરાબર છે. આ સુગરીના માળાના કેટલાક દ્રશ્યો હું તમને અહીંયા બતાવી રહ્યો છું. જુઓ, આ રીતના સુગરી એનો માળો બનાવે છે, બરાબર છે. આ અલગ અલગ પ્રકારના એના માળા મેં તમને બતાવ્યા છે, ચિત્રો, અલગ અલગ ચિત્રો બતાવ્યા છે માળાના, બરાબર છે. Thank you. આવતા વિડીયોમાં આપણે આ પાઠ વિશે વધુ સમજ મેળવીશું. અલ્લાહ હાફિઝ.